મેડમ.
હમ હા, કોણ?
મેડમ, ગેસ સીલીન્ડર ચેક કરવા આવ્યો હતો.
શું? ગેસ સીલીન્ડર ચેક કરવા આવ્યા છો?
હા મેડમ, દરેક ઘરે જઈને સિલિન્ડરની પ્રોડક્શન ડેટ અને તેની ડિલિવરી ડેટ, આ વસ્તુની માહિતી ગવર્મેન્ટે કીધી હતી, તો એટલે જ હું આવ્યો છું. તમારું સિલિન્ડર ચેક કરી શકું?
આની પહેલાં તો કોઈએ પણ આવું ચેક નથી કર્યું.
શું કીધું મેમ?
હા, ના ના, કંઈ નહીં, તમે અંદર આવો.
હમ.
હમ હમ અહીંયા મૂક્યું છે, જોઈ લો.
તમે આગળ જાઓ. મેડમ, તમારે બીજું કામ હોય તો જોઈ લો.
હા
મારું કામ પતે એટલે હું તમને બોલાવી લઈશ.
હા, ઓકે.
સારું.
હમ શું થયું? અંદર કેમ અવાજ નથી આવતો? ચલો છોડો. રીડિંગ લેવામાં આટલી વાર થોડી લાગે. આ શું, દસ મિનિટથી ઉપર થઈ ગયું. આટલી વારથી એ અંદર શું કરતો હશે? એક જ તો સિલિન્ડર છે અંદર, એને નોટ કરવામાં આટલી વાર? કંઈક તો ગડબડ છે, જઈને જોઈને આવું છું. અહીંયા તો કોઈ નથી, ક્યાં ગયો હશે? હું તો હોલમાં જ બેઠી હતી. બહાર જવાનું પણ કોઈ ચાન્સ નથી. ક્યાં જઈને મરી ગયો? ચલો ઠીક છે, કોઈ બીજા રૂમમાં હોય તો જોઉં છું. હમ અહીંયા પણ નથી.
ચૂપ કરો. હમ આટલું જ કાફી છે.
આ ક્યાં જતી રહી? દરવાજો ખુલ્લો મૂકીને અંદર શું કરે છે? કોઈ ચોર આવી ગયો તો? જમાનો કેટલો ખરાબ છે. વિભિતા, વિભિતા, ક્યાં જતી રહી? હા, વિભિતા, વિભિતા, વિભિતા! અરે બાપરે, શું થયું એને? વિભિતા, વિભિતા, એ એ તને શું થયું?
જી. એક માણસ સવારે આવ્યો હતો, કીધું કે સિલિન્ડર ચેક કરવાનું છે. મેં પણ અંદર મૂકી દીધો. એણે મારા નાક પર કપડું મૂક્યું ને હું બેહોશ થઈ ગઈ.
શું બોલે છે? આવું ક્યારે થયું?
સવારે થયું હતું. હા, અરે મારી બંગડીઓ, મારી બંગડી ગાયબ છે જી.
અરે બાપરે, બંગડીઓ દેખાતી નથી.
લાગે છે એ કોઈ ચોર જ હશે અને મારી બંગડી ચોરીને લઈ ગયો.
અજાણ્યા લોકોને ઘરમાં બોલાવીશ તો આવું જ કરશે ને. એ ખાલી બંગડી લઈને જ ગયો.
હે ભગવાન!
અરે બીજું કે લઈને ગયો કે નહીં બતાય ને. ભાઈજાન, અરે ભાઈજાન, શું છે બે? મને બહુ દિવસથી એક ડાઉટ છે, તું એનો જવાબ આપી શકે છે? તારી આવી હિંમત, મારી જોડે જ આવો સવાલ પૂછે છે? મોટા મોટા સવાલોના જવાબ એમ જ નિપટાવી દીધા. શું હું નાનો સવાલ ક્લિયર નથી કરી શકતો કે? પૂછ. ભાઈજાન, હા, તમે અને ભાભી એક સાથે રહો છો, તમારી વચ્ચે કોઈ દિવસ ઝઘડો નથી થયો? <laughs> અરે તારી ભાભી અને હું બહુ જ ઝઘડા કરીએ છે, પણ એને શાંત કરવા માટે મારી પાસે એક સુપર ટ્રીક છે. એ શું છે? હલવો અને ચમેલીનું ફૂલ ખરીદીને એમ જ તારી ભાભીને આપ્યું ને તો એમ જ એનો ગુસ્સો શાંત. તારી ભાભીનો ગુસ્સો શાંત થાય એટલે અમે બંને મળીને પ્રેમથી ખુશીથી એન્જોય કરીએ છીએ. મજાક ના કરો ભાઈ, ચમેલી અને હલવામાં એટલો પાવર હોય છે? જો ભાઈ, તારામાં એટલી અકલ નથી, આ બધું તારાથી નહીં થાય. હલવો અને ચમેલી ફૂલની જે તાકાત છે ને તે લગ્ન કરેલા માણસને જ ખબર પડશે, સમજ્યો? જા, બીજું કામ હોય તો જોઈ લે. હમ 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 હમ. હાય.
શું અચાનક આવ્યા? તમારા ભાઈ હમણાં જ નીકળી ગયા.
એવું છે?
હમ,
હમ, બરાબર. મને અંદર નહીં બોલાવે?
હા, અંદર આવો.
હમ.
હમ.
તો કહો, શું કામથી આવ્યા છો?
હમ, કેમ એમ બોલે છે? હું ના આવું કે?
ના, કંઈ નહીં, બસ એમ જ પૂછ્યું હતું મેં.
હમ, એક નાના કામ માટે આવ્યો હતો. આ પકડીને મને થોડી ખુશી આપો ને.
શું બોલો છો?
આમાં થોડી ચમેલી અને હલવો છે, મને થોડું ખુશ કરો ને.
ભાભી સાથે આવી વાતો કરે છે? નાલાયક, હરામી, તને તો આમ છોડવો ના જોઈએ.
એ એ છોડ એને.
હમ
શું થયું? કેમ થપ્પડ મારે છે?
એણે મને શું પૂછ્યું એને જ પૂછો.
શું પૂછ્યું એણે?
તમે એને જ પૂછો ને.
મારા લાલ, પ્યારા ભાઈ, મારા લલ્લુ, ભાભીને એવું શું પૂછ્યું? ભાઈ, તમે એટલા સારા માણસ છો ને, પણ ભાભી એવા નથી. કેમ, શું થયું? તમે એ દિવસે શું બોલ્યા? ભાભીને હલવો અને ચમેલી આપીશ તો તને ખુશ કરી દેશે, બરાબર ને? હા, હું બોલ્યો તો. મેં પણ એવો ચમેલી અને હલવો લઈને એને ખુશ કરવાનું બોલી રહ્યો હતો અને એના માટે મને મારે છે.
હમ
શું પૂછ્યું? પોતાની ભાભી જોડે ખુશી માંગે છે? ત્યાં અંદર પેલી રૂમ છે ને, ત્યાં જઈને આપણે બંને ખુશી આપીએ. હા ભાભી, જલ્દી આવો.
હમ રે, હમણાં આવી.
હમ, તારી ભાભી જોડે ખુશી માંગે છે? ખુશી જોઈએ આલે, ખુશી જોઈએ આલે. ભાભી જોડે વાત કરે છે સાલો.
મારો મારો, હજી મારો એને, બરાબર મારો એને.
માર માર, આલે આલે. એ ઉભો રે, ઉભો રે, ક્યાં દોડે છે?
ક્યાં ભાગી રહ્યો છે?
છોડ મને, એ ઉભો રે.
સાંભળો, છોડતા નહીં એને.
આ વરરાજાની જેમ તૈયાર થઈને ક્યાં જાય છે? હું મારી લવર સાથે બહુ દિવસે પિક્ચર જોવા જાઉં છું. મને પહેલા કેમ ના કીધું? કારણ કે તે કીધું નહીં. સારું, પાછો ક્યારે આવીશ? તારે લંચ જોઈએ કે નહીં? લંચ નહીં જોઈએ, હું એની સાથે બહાર જ ખાઈ લઈશ. હા, તારે જોઈએ તો બનાવીને ખાઈ લે. એ બરાબર છે. તું બહાર નથી જતો કે? ના યાર. કેમ? તારે તો એક લવર છે, ખુશીથી એન્જોય કરીશ, સરસ ફરીને આવીશ. પણ મારે કોઈ લવર નથી તો હું ક્યાં જઈશ? ક્યાં ફરવા જઈશ? અરે, તો તું પણ કોઈને પ્રેમ કર ને. શું કીધું? પ્રેમ ના કરું? અરે યાર, મને તો કોઈ છોકરી સેટ જ નથી થતી યાર. અત્યાર સુધી કેટલી છોકરીઓને મેં ટ્રાય કરી છે ખબર છે? બધી છોકરીઓ મારે લવર છે એવું કરીને લગ્ન કરી લીધા એવા જ જવાબ આપે છે. હું શું કરું યાર, તું જ બતાય. અરે ચિંતા ના કર યાર, તારા માટે જરૂર એક છોકરી હશે. અરે તને શોધતી આવશે, બસ એના માટે થોડી રાહ જો. હમ, સારું, જોઈશું, સેટ થઈ જા તો સારું. સારું યાર, મોડું થાય છે, હું નીકળું. આવીને ડોર લોક કરી દેજે, હો ને. હમ, સારું. અરે સંભાળીને ચલાવજે. અરે આવીને ડોર લોક કર ને. હમ. ચલો, ફોનમાં ચેટિંગ કરીશું. આ શું આવું કન્ટેન્ટ આવે છે? કોણ હશે?
ઘરનું ભાડું પાછલા હપ્તે જ આપી દીધું મેં.
અ, હું હમણાં રેન્ટ લેવા માટે નથી આવી. શું આપણે બે અંદર બેસીને વાત કરી શકીએ?
અ? આવો આવો.
હમ.
દરવાજો કેમ બંધ કરો છો?
હા, એ તમારી સાથે કંઈ પર્સનલ વાત કરવી હતી. ચલો ને, ત્યાં બેસીને વાત કરીએ.
અ? આ શું પર્સનલ વાત કરવા માંગે છે?
આવો ને, આવીને બેસો. શું હું તમને પસંદ છું?
અ? તમે કેમ આવું પૂછી રહ્યા છો?
જે પૂછ્યું એનો જવાબ આપો ને. ખબર છે, મને તમે ખૂબ જ ગમો છો. મારી સાથે તમે લગ્ન કરશો કે?
શું જી, શું થયું તમને?
કંઈ તો થયું છે. વાત બદલ્યા વગર જે પૂછ્યું એનો જવાબ આપો ને.
અરે, તમે આવું અચાનક પૂછ્યું તો હું શું કહું, મને કંઈ ખબર નથી પડતી જી.
જે પૂછ્યું એનો સીધો જવાબ આપો, પૂરતું છે. મારી સાથે લગ્ન કરશો કે?
ખબર નથી પડતી મારે શું જવાબ આપવો.
કેમ, તમે કોઈ બીજાને પ્રેમ કરો છો કે?
ના ના, એવું કશું નથી. મારે તો કોઈ લવર બવર નથી.
એવું છે તો મારી સાથે લગ્ન કરશો કે?
કંઈ ખબર નથી પડતી, તમે અચાનક આવું પૂછી રહ્યા છો. હું પણ તમારી સાથે લગ્ન કરવા તૈયાર છું જી.
મારા પરિવારવાળા મારા માટે એક સારો છોકરો શોધે છે, પરંતુ અમારી કાસ્ટમાં છોકરો શોધે છે. ઘણા વર્ષથી મારા પરિવારવાળા છોકરો શોધે છે. લડકી જોવાના બહાને સ્નેક્સ અને ચા નાસ્તો કરીને ચાલ્યા જાય છે. નહીં તો ખૂબ વધારે દહેજ માંગે છે અને મારા પરિવારવાળા આટલું વધારે દહેજ આપવા માટે ખૂબ વિચારે છે. એટલા માટે મેં જ એક સારો છોકરો શોધીને લગ્ન કરવાનું વિચાર્યું છે. તમે બંને અમારા ઘરમાં ચાર વર્ષથી ભાડે રહો છો. હું ઘણા સમયથી તમને ફોલો કરું છું. ખૂબ જ સારા માણસ છો, તમારે કોઈ ખરાબ આદત નથી. એટલા માટે મેં વિચાર્યું કે કેમ નહીં તમારી સાથે જ લગ્ન કરું. જો તમને ઓકે હોય તો આપણે લગ્ન કરી લઈએ.
તમે મને બહુ ગમો છો. તમારા જેવી છોકરી મને મળવી એ તો નસીબની વાત છે.
<laughs> ઠીક છે જી, કોઈ સારા મુહૂર્તમાં આપણે રજિસ્ટર ઓફિસમાં લગ્ન કરી લઈશું. ઠીક છે ને?
હા, જરૂર.
બાય.
બાય જી.
હમ, બાય.